જો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેબ ગુરુની પ્રશ્નોની સિરીઝમાં. તો મિત્રો, આજે આપણે ગુજરાતી સાહિત્યના ખૂબ જ આઈએમપી પ્રશ્નો લેવાના છે, જે શરૂઆતથી લેવાના છે, બરાબર? એવું નહીં કે આડે આવડે પ્રશ્ન લેવાના છે. અને પહેલેથી આ વિડીયો શરૂ થશે અને છેલ્લે સુધી જોજો, જેથી તમામ પ્રશ્નો આવી જશે, એક પણ પ્રશ્ન છૂટશે નહીં. ગુજરાતી સાહિત્યના આ સેશન્સને જોવા એ પહેલાં હું તમને ખાસ કહીશ કે જે વિદ્યાર્થી મિત્રો નવા છે એ વિદ્યાર્થીઓને ખાસ જણાવવાનું કે વેબગુરુની અંદર ક્લાસ 3 અને જીપીએસસી એક્ઝામ માટેની તૈયારી કરાવવામાં આવે છે અને ફ્રી મટીરિયલ પણ આપવામાં આવે છે. તો હવે આ મટીરિયલ લેવા માટે તમારે અમારી ચેનલ ટેલિગ્રામની જે ચેનલ છે એની સાથે જોડાવાનું છે, બરાબર? તો હવે શરૂઆત કરી દઈએ ફટાફટ, સમય ન બગાડતા. અને મિત્રો, ચેનલને હજુ સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો પ્રશ્ન નંબર પહેલો જોઈએ, ગુજરાતી ભાષાનો ઉદ્ભવ કઈ ભાષામાંથી થયેલો છે? ગુજરાતી ભાષાનો ઉદ્ભવ છે એ સંસ્કૃત ભાષામાંથી થયેલો છે, બરાબર? ત્યારબાદ આગલો પ્રશ્ન જોઈએ, ભાષાના કાળક્રમ પ્રમાણે ગોઠવો, બરાબર? તો ભાષાને આપણે યાદ જ રાખી લેવાની છે કે જે સૌપ્રથમ સંસ્કૃત ભાષા આવે છે, ત્યારબાદ પ્રાકૃત ભાષા આવે છે, ત્યારબાદ અપભ્રંશ ભાષા આવે છે, ત્યારબાદ શિષ્ટ ગુજરાતી ભાષા આવશે અને પછી આવશે માન્ય ગુજરાતી ભાષા, બરાબર? આ ક્રમ યાદ રાખવાનો છે. તો ભાષાનો ક્રમ છે એમાં સંસ્કૃત પહેલાં આવશે, ત્યારબાદ પ્રાકૃત, ત્યારબાદ અપભ્રંશ, ત્યારબાદ શિષ્ટ ગુજરાતી ભાષા, ત્યારબાદ માન્ય ગુજરાતી ભાષા આવશે. આ છે ભાષાનો ક્રમ. ચલો આગળ જોઈએ, મથુરાથી દ્વારકા સુધીમાં કઈ ભાષા બોલાતી હતી જેનાથી ગુજરાતી ભાષાનો ફાંટો પડ્યો છે, બરાબર? તો જે મથુરાથી દ્વારકા સુધીમાં કઈ ભાષા બોલાતી હતી? તો યાદ રાખજો, સૌરસેની ભાષા. કઈ ભાષા છે? સૌરસેની ભાષા, બરાબર? આ જે ભાષા છે એ મથુરાથી દ્વારકા સુધી બોલાતી હતી અને જેમાં ગુજરાતી ભાષાનો ફાંટો પડેલો જોવા મળે છે. ત્યારબાદ આગલો પ્રશ્ન જોઈએ, ગુજરાતી ભાષાનું મૂળ કઈ ભાષામાં રહેલું છે? બરાબર? તો ગુજરાતી ભાષાનું મૂળ છે એ સંસ્કૃત ભાષામાં રહેલું છે. ત્યારબાદ આગલો પ્રશ્ન જોઈએ મિત્રો, ઓકે, પ્રશ્ન નંબર 5 જોઈએ કે 11મી સદીમાં કોના દ્વારા ગુજરાતી ભાષાના બીજ રોપાયા હતા? તો હેમચંદ્રાચાર્ય દ્વારા ગુજરાતી ભાષાના બીજ રોપાયા હતા. ત્યારબાદ આગલો પ્રશ્ન જોઈએ મિત્રો, ગુજરાતી સાહિત્યને કેટલા વિભાગમાં વિભાજિત કરવામાં આવેલ છે? તો ગુજરાતી જે સાહિત્ય છે એને બે ભાગમાં વિભાજિત કરવામાં આવેલ છે. તો ગુજરાતી સાહિત્યના કયા બે વિભાગમાં વિભાજિત કરવામાં આવે છે? તો યાદ રાખજો, મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય અને અર્વાચીન ગુજરાતી સાહિત્ય. ઓકે, હવે 1185થી 1850 સુધીનો સમયગાળો છે એ સાહિત્યનો કયો સમયગાળો માનવામાં આવે છે? તો યાદ રાખજો, મધ્યકાલીન ગુજરાતી સાહિત્યનો સમયગાળો માનવામાં આવે છે. પરંતુ આંકડો યાદ રાખજો કયા છે? તો કે 1185થી 1850 સુધીનો સમયગાળો છે. ત્યારબાદ આગલો પ્રશ્ન જોઈએ કે 1850થી આજ સુધીના સમયગાળાને કયા ગુજરાતી સાહિત્યનો કયો સમયગાળો ગણવામાં આવે છે? તો અર્વાચીન સાહિત્ય ગણવામાં આવે છે. ત્યારબાદ જોઈએ, મધ્યકાલીન ગુજરાતી સાહિત્યનો સમયગાળો 1150થી આજ સુધીનો સમયગાળો કેટલા ભાગમાં સાહિત્યનો જે સમયગાળો છે, બરાબર, એટલે કે શું કીધું છે તો કે 1150થી આજ 1850 સુધીનો સમયગાળો છે, તેના જો લક્ષણો અને આધારે, એટલે કે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યની વાત છે, મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય છે એને લક્ષણોને આધારે, બરાબર, કેટલા વિભાગમાં વિભાજિત કરવામાં આવે છે? તો એને લક્ષણોને આધારે બે ભાગમાં વિભાજિત કરવામાં આવે છે. શા માટે? કારણ કે બે ભાગ છે, એક જૈન સાહિત્ય છે અને બીજું છે જૈનેતર સાહિત્ય છે, બરાબર. ઓકે, હવે જૈન સાહિત્યનું બીજું નામ શું છે? તો જૈન સાહિત્યના બીજા નામ હેમયુગ અથવા રાસયુગ છે, બરાબર. ઓકે, હેમયુગ, રાસયુગ અથવા જૈન સાહિત્યનો સમયગાળો શું છે? તો મિત્રો યાદ રાખજો, 1185થી 1414નો સમયગાળો એ જૈન યુગ, રાસયુગ અથવા હેમયુગનો સમયગાળો છે. 1185થી 1414 સુધીનો સમયગાળો એટલે કયો સમયગાળો? તો જૈન સાહિત્યનો સમયગાળો અથવા રાસયુગ અથવા હેમયુગનો સમયગાળો છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 13મો. ઓકે, 1185થી 1414નો સમયગાળો એટલે જૈન સાહિત્યમાં કયો સમયગાળો માનવામાં આવે છે? તો 1185થી 1414નો જે સમયગાળો છે એ જૈન સાહિત્ય ગણવામાં આવે છે, કારણ કે તે જૈન સાધુઓ દ્વારા લખવામાં આવેલ છે. જૈન યુગ, રાસયુગ, હેમયુગનો સમયગાળો કયો? 1414 1185થી 1414નો હતો. આ સમયગાળામાં પ્રથમ લેખક અથવા કવિ કોણ હતા? બરાબર. તો અથવા એમ પૂછી શકાય કે જે હેમયુગ રાસયુગના પ્રથમ કવિ કોણ છે અથવા લેખક કોણ છે? તો હેમચંદ્રાચાર્ય છે. અને આજે હેમચંદ્રાચાર્યએ પોતાના કયા સમયગાળામાં લખેલું છે? તો 1185થી 1414, અથવા તો જૈન યુગનો સમયગાળો કયો છે? 1185થી 1414, અથવા તો રાસયુગનો સમયગાળો કયો છે? 1185થી 1414, અથવા તો બરાબર જૈન સાહિત્યનો સમયગાળો કયો છે? તો 1185થી 1414નો સમયગાળો. કોઈ પણ રીતે પૂછી શકે, તમારે આ આંકડો યાદ રાખવાનો છે, 1185થી 1414. હેમચંદ્રાચાર્યની પ્રથમ કૃતિ કઈ ભાષામાં? ઓકે, પ્રથમ કૃતિ છે, બરાબર, અહીંયા કૃતિ છે. હેમચંદ્રાચાર્યની પ્રથમ કૃતિ કઈ ભાષામાં જોવા મળે છે? તો સંસ્કૃત અને અપભ્રંશ, બરાબર, સંસ્કૃત અને અપભ્રંશ, બરાબર. તો સંસ્કૃત અને અપભ્રંશ ભાષામાં જોવા મળે છે, બરાબર. પ્રાકૃત નથી, પણ શું છે? તો કે હેમચંદ્રાચાર્યની જે કૃતિ છે એને સંસ્કૃત અને અપભ્રંશ ભાષામાં જોવા મળે છે. ગુજરાતી, ઓકે, ગુજરાતી ભાષાનું બીજ ક્યારે નખાયું હતું? તો 1185માં. ગુજરાતી ભાષાનું બીજ છે 1185માં નખાયું હતું. અને કોના દ્વારા નખાયું હતું? તો પણ યાદ રાખવું છે, હેમચંદ્રાચાર્ય દ્વારા નાખવામાં આવ્યું હતું. ઓકે, હવે જોઈએ 1185માં ગુજરાતી ભાષાના બીજ નખાયું હતું કઈ કૃતિ દ્વારા? તો ભરતેશ્વર બાહુબલી રાસ દ્વારા, બરાબર. અને ભરતેશ્વર બાહુબલી રાસ જેના લેખક કોણ છે? તો કે શાલિભદ્રસુરી છે. ગુજરાતી ભાષાનું બીજ નખાયું કઈ કૃતિ દ્વારા? તો ભરતેશ્વર બાહુબલી રાસ, અને તેના જે લેખક છે કોણ છે? તો કે શાલિભદ્રસુરી છે. જૈન સાહિત્યમાં કયા ભગવાનનું વર્ણન કરેલું છે? તો જૈન સાહિત્યમાં, બરાબર, કયા ભગવાનનું વર્ણન કરેલું છે? વિષ્ણુ ભગવાનનું વર્ણન કરેલું છે, બરાબર. જૈન સાહિત્ય, અહીંયા જૈન છે, બરાબર. જૈન સાહિત્યમાં વિષ્ણુ ભગવાનનું વર્ણન કરેલું છે. 18 પુરાણોમાંથી કયા પુરાણમાં નેમિનાથ અને કૃષ્ણ મિત્ર હોવાની વાત કરવામાં આવી છે? તો વિષ્ણુ પુરાણની અંદર, બરાબર. તો વિષ્ણુ પુરાણની અંદર એવી વાત કરવામાં આવી છે કે નેમિનાથ છે અને કૃષ્ણ ભગવાન છે એ મિત્ર છે, બરાબર. અને નેમિનાથ એ કેટલામાં તીર્થંકર છે? તો મિત્રો યાદ રાખજો, 22મા તીર્થંકર છે અને તેમનું જે ગિરનારમાં તેમનું સ્થાનક છે, બરાબર. ઓકે. ગુજરાતી ભાષાની પ્રથમ કૃતિ કઈ છે? તો ભરતેશ્વર બાહુબલી રાસ છે. હવે ભરતેશ્વર બાહુબલી રાસના લેખક છે શાલિભદ્રસુરી, બરાબર. ગુજરાતી ભાષાની પ્રથમ કૃતિ કઈ છે? તો ભરતેશ્વર બાહુબલી રાસ. અને એ જે ભરતેશ્વર બાહુબલી રાસ છે એની કૃતિના લેખક કોણ છે? તો શાલિભદ્રસુરી. હવે ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. ગુજરાતી ભાષાના પ્રથમ કૃતિ ભરતેશ્વર બાહુબલી રાસનું વર્ણન શેનું વર્ણન કરેલું છે? બરાબર. ઓકે. તો ગુજરાતી ભાષાની જે પ્રથમ કૃતિ છે ભરતેશ્વર બાહુબલી રાસ, અને જે કોના દ્વારા નિર્મિત છે? તો શાલિભદ્રસુરી દ્વારા નિર્મિત છે. પરંતુ એ જે લખ્યું છે એમાં શેનું વર્ણન છે? તો યાદ રાખવાનું છે ભરત અને બાહુબલીના યુદ્ધનું વર્ણન કરેલું છે, બરાબર. ભરત અને બાહુબલી છે, બરાબર, એનું યુદ્ધનું વર્ણન કરેલું છે. શેમાં? તો કે ભરતેશ્વર બાહુબલી રાસની અંદર શેનું વર્ણન કરેલું છે? તો કે ભરત અને બાહુબલીના જે યુદ્ધ છે એના યુદ્ધનું વર્ણન કરેલું છે. અને આ ભરત અને બાહુબલી એ કોણ છે? તો મિત્રો યાદ રાખજો, ઋષભદેવના પુત્રો છે, બરાબર. ઋષભદેવના પુત્ર કોણ છે? તો કે ભરત અને બાહુબલી છે. અને ઋષભદેવ કોણ છે? તો મિત્રો યાદ રાખજો, ઋષભદેવ એટલે કે આ જે 24 તીર્થંકરો છે એમાંના જે પ્રથમ તીર્થંકર છે, એ પ્રથમ તીર્થંકર એટલે ઋષભદેવ. તો મિત્રો જે કોઈને ખબર હોય કે ઋષભદેવ છે, બરાબર, ઋષભદેવ છે, હવે એમનું સ્થાનક ગુજરાતમાં કઈ જગ્યાએ આવે છે તો એ કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. ત્યારબાદ આગલો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 22. જૈન સાહિત્યમાં કયા રસ ઉપર આધારિત છે? તો જૈન સાહિત્ય છે એ ભક્તિરસ અથવા ધર્મરસ ઉપર આધારિત છે, બરાબર. ભક્તિરસ અથવા ધર્મરસ ઉપર આધારિત છે. ત્યારબાદ આગલો પ્રશ્ન જોઈએ, ફાગુ બારમાસી પ્રબંધ એટલે ફાગુ બારમાસી પ્રબંધ, રાસ, જવા, સ્તવન, કક્કો, બરાબર, આ જે એના પ્રકારો છે, બરાબર, એ કયા સાહિત્ય પ્રકાર છે, બરાબર. જો ફાગુ, બારમાસી, પ્રબંધ, રાસ, પછી સસ્વરી, સ્તવન, કક્કો, આ બધા કયા પ્રકારના સાહિત્ય છે? તો યાદ રાખવાનું છે જૈન સાહિત્ય પ્રકારો છે, બરાબર. તો મધ્યકાલીન સાહિત્ય પ્રકારમાં કયા પ્રકારનો સાહિત્યની શરૂઆત થઈ છે? તો મધ્યકાલીન સાહિત્ય પ્રકાર કયા પ્રકારના સાહિત્યની શરૂઆત થઈ છે? તો રાસ અથવા રાસા. તો મધ્યકાલીન સાહિત્ય છે એમાં રાસ અથવા રાસાનો જે સાહિત્ય છે તે સાહિત્ય પ્રકારનો સમાવેશ થાય છે અથવા શરૂઆત થઈ છે. હવે રાસનો મુખ્ય રસ, રાસ છે એનો મુખ્ય રસ કયો છે? તો ભક્તિ રસ છે. જેનો મુખ્ય ભાગ કયો છે? તો મિત્રો યાદ રાખજો, મુખ્ય ભાગ થવણી છે, બરાબર. અહીંયા પ્રશ્નની અંદર જવાબ આવી ગયો છે. જો રાસ છે એનો મુખ્ય રસ કયો છે? રાસનો મુખ્ય રસ ભક્તિ રસ છે. અને જે રાસનો જે મુખ્ય ભાગ પૂછે તો ભાગ કયો છે? થવણી છે, બરાબર. ઓકે, ચલો, એકલો યુવક અથવા એકલી યુવતી અને બંનેમાં વૃંદ કયા સાહિત્યનો પ્રકાર છે? તો યાદ રાખજો કયો છે? તો કે રાસ સાહિત્ય પ્રકાર છે, બરાબર. ઓકે, હવે સંદેશા રાસ તરીકે કોને લખેલો છે? તો કે અબ્દુલ રહેમાને સંદેશા રાસ લખેલો છે. વસંત કાવ્યનો પ્રકાર કયો છે? તો વસંત કાવ્યનો પ્રકાર એટલે ફાગુ છે, બરાબર. વસંત કાવ્યનો પ્રકાર કયો છે? તો ફાગુ પ્રકાર છે. ત્યારબાદ આગલો પ્રશ્ન જોઈએ, ફાગુનો મુખ્ય રસ કયો છે? તો ફાગુનો મુખ્ય રસ એ શૃંગાર રસ છે, બરાબર. ફાગુનો મુખ્ય રસ કયો છે? તો શૃંગાર રસ એ ફાગુનો મુખ્ય રસ છે. હેમચંદ્રાચાર્યએ ફાગુને કયા નામથી ઓળખાયું છે? હેમચંદ્રાચાર્યએ ફાગુને ફગ્ગુ, બરાબર, ફગ્ગુના નામે ઓળખાયેલું છે. હેમચંદ્રાચાર્યને ફાગુને ફગ્ગુ કીધું છે, એનો મતલબ શું થાય? તો કે વસંત ઉત્સવ. શું થાય? વસંત ઉત્સવ થાય. ફાગણ મહિનાનું નામ શેના પરથી પડેલું છે? તો ફાગુ અથવા ફાગુ રાસના નામ ઉપરથી પડેલું છે, બરાબર. તો ફાગુ મહિનાનું જે નામ છે એ ફાગુ અથવા ફાગુ પરથી, ફાગુ નામના રાસ પરથી પડેલું છે, બરાબર. તો રાસ પરથી ફાગણ મહિનાનું નામ પડ્યું છે, ફાગણ મહિનાનું નામ રાસ પરથી નથી પડ્યું, બરાબર. ઓકે, ત્યારબાદ આગલો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 33. ઓકે, કયા રાસમાં પ્રકૃતિનું નિરૂપણ કરવામાં આવે છે અને માનવ ભાવનું નિરૂપણ કરવામાં આવે છે? તો ફાગુ રાસ. ફાગુ રાસમાં પ્રકૃતિનું નિરૂપણ કરવામાં આવે છે અને માનવ ભાવનું પણ નિરૂપણ કરવામાં આવે છે. યુવક યુવતી પ્રેમી પંક્તિઓ અને મન મૂકીને શૃંગારનો રસ પાન કરે છે. આ કયા રાસમાં જોવા મળે છે? તો એ ફાગુ રાસમાં જોવા મળે છે. ભાસ ઉલ્લાસ ખંડમાં કોને વિભાજિત કરવામાં આવેલું છે? તો કે ભાસ ઉલ્લાસ ખંડમાં કોને વિભાજિત કરવામાં આવ્યું છે? તો ફાગુને, બરાબર. તો ફાગુના કેટલા વિભાજન થયેલા છે? ત્રણ ભાગમાં, ભાસ, ઉલ્લાસ અને ખંડમાં. ફાગુ રાસમાં વસંત વિલાસ કોના દ્વારા લખેલ છે? તો અજ્ઞાત દ્વારા લખેલ છે. સ્થૂલીભદ્ર ફાગુ કોના દ્વારા લખાયેલું છે? તો જીન પદ્મસુરી દ્વારા સ્થૂલીભદ્ર ફાગુ લખાયેલું છે. પ્રશ્ન નંબર 38. મિત્રો, વિડીયોને લાઇક જરૂર કરી દેજો, કારણ કે આ પીડીએફ બનાવવામાં ખૂબ જ મહેનત થાય છે લખવામાં, બરાબર.
તો જોઈએ પ્રશ્ન આગળ, કયા જૈન સાહિત્યમાં ઋતુ દ્વારા થતી મનુષ્ય પર અસરોને દર્શાવવામાં આવે છે? તો બારમાસી, બરાબર. બારમાસી છે તે શું છે? તો કે ઋતુ દ્વારા થતી મનુષ્ય પર અસરોને દર્શાવવામાં આવે છે. તો જૈનના કયા સાહિત્યમાં ઋતુ દ્વારા થતી મનુષ્ય પર અસર દર્શાવવામાં આવે છે? તો બારમાસી યાદ રાખવાનું છે. જૈન સાહિત્યમાં બારમાસી સાહિત્યનો મુખ્ય રસ છે. જૈન સાહિત્યમાં બારમાસીનું સાહિત્યનો મુખ્ય રસ કયો છે? તો વિરહનો છે, બરાબર. એટલે કે બારમાસી છે એ વિરહનો રસ દર્શાવે છે. નેમિનાથ ચતુષ્પાદિકા શું છે? તો કે એ એક બારમાસી છે, બરાબર. નેમિનાથ ચતુષ્પાદિકા શું છે? તો એ બારમાસી છે. અને નેમિનાથ ચતુષ્પદિકા છે એ કોના દ્વારા લખાયેલું છે? તો યાદ રાખવું છે, વિનયચંદ્ર સુરી દ્વારા લખાયેલું છે, બરાબર. નેમિનાથ ચતુષ્પદિકા કોના દ્વારા લખાયેલું છે? તો વિનયચંદ્ર સુરી દ્વારા લખાયેલું છે. નેમિનાથ ચતુષ્પદિકા બારમાસીનું વર્ણન શેમાં કરવામાં આવેલું છે? બરાબર. તો યાદ રાખવાનું છે, 22મા તીર્થંકર નેમિનાથ એટલે શેનું વર્ણન કરેલું છે? બરાબર. આજે વિનયચંદ્ર સુરી દ્વારા નેમિનાથ ચતુષ્પદિકા લખાયેલું છે, બરાબર. તો આજે એ પુસ્તકની અંદર શેની વાત કરવામાં આવી છે, શેનું વર્ણન કરવામાં આવ્યું છે? તો મિત્રો યાદ રાખજો, તો 22મા તીર્થંકર નેમિનાથના અને રાજુલના વિરહની વાત કરવામાં આવેલી છે. કોના કોના વિરહની વાત કરવામાં આવી છે? તો તીર્થંકર અને 22મા તીર્થંકર નેમિનાથ અને રાજુલના વિરહની વાત કરવામાં આવી છે. શેની અંદર? તો નેમિનાથ ચતુષ્પાદિકાની અંદર. અને એના રચયિતા કોણ છે? તો કે વિનયચંદ્ર સુરી છે, બરાબર. ઓકે. જૈન સાહિત્યમાં ઐતિહાસિક પૌરાણિક કથા અને ઐતિહાસિક ઇતિહાસનું વર્ણન કઈ બારમાસીમાં કરવામાં આવેલ છે? બરાબર. તો જો જૈન સાહિત્યમાં ઐતિહાસિક પૌરાણિક કથા અને ઐતિહાસિક ઇતિહાસનું વર્ણન એ કઈ બારમાસીમાં કરવામાં આવે છે? તો પ્રબંધની અંદર કરવામાં આવે છે. ઓકે. મુખ્ય રસ કયો છે પ્રબંધમાં? બરાબર. અથવા પ્રબંધમાં કયો મુખ્ય રસ છે? તો વીર રસ છે. કાનડે પ્રબંધમાં કયા રાજાની વાત કરવામાં આવી છે? બરાબર, જે પદ્મનાભ દ્વારા લખવામાં આવેલું છે. એટલે કે જે પદ્મનાભ દ્વારા કાનડે પ્રબંધ લખવામાં આવ્યું છે એમાં કયા રાજાની વાત કરવામાં આવી છે? તો કર્ણદેવ વાઘેલાની વાત કરવામાં આવેલી છે. ઓકે. ગુજરાતના છેલ્લા રાજપૂત રાજા કોણ હતા? તો કર્ણદેવ વાઘેલા. 24માં તીર્થંકર ભક્તિ કરતો કયો રાસ છે જેને ભક્તિ રસ છે કે જેનો રસ ભક્તિ રસ છે? તો સ્તવન. 24માં તીર્થંકરની ભક્તિ કરતો રાસ એટલે કયો? તો કે સ્તવન. 24માં તીર્થંકર કોણ છે? તો મિત્રો યાદ રાખજો, મહાવીર સ્વામી છે. ઓકે. એટલે કે મહાવીર સ્વામીની ભક્તિ કરતો રસ કયો છે? તો કે સ્તવન છે, બરાબર. ડાયરેક્ટ એમ પણ પૂછી શકે. ઓકે. પ્રશ્ન નંબર 48, 1414થી 1850 સુધીનો સમયગાળો એટલે જૈનેતર સાહિત્યનો સમયગાળો. જૈનેતર સાહિત્યનો સમયગાળો કોના દ્વારા થાય છે? બરાબર. તો કે શરૂઆત, બરાબર. જૈનેતર સાહિત્યની શરૂઆત કોના દ્વારા થાય છે? તો કે નરસિંહ મહેતા દ્વારા થાય છે. એટલે કે કયો સમયગાળો છે? તો જૈનેતર એટલે 1414થી 1850નો સમયગાળો નરસિંહ મહેતાથી થાય છે, બરાબર. એમ પણ કહી શકાય.
ઓકે, હવે ગુજરાતી ભાષાના પ્રથમ સાહિત્યકાર કોને માનવામાં આવે છે? તો નરસિંહ મહેતાને માનવામાં આવે છે. ગુજરાતી સાહિત્યના પ્રથમ સાહિત્યકાર કોને માનવામાં આવે છે? નરસિંહ મહેતા. અને હેમચંદ્રાચાર્ય તો મિત્રો યાદ રાખજો, એમને છે એ સંસ્કૃત અને અપભ્રંશ ભાષામાં લખ્યું હોવાથી ગુજરાતી સાહિત્યના શરૂઆત એમણે કરેલી નથી, બરાબર. તો યાદ રાખવાનું છે નરસિંહ મહેતા. ઓકે, આદિ કવિના નામથી કોને ઓળખવામાં આવે છે? તો કે નરસિંહ મહેતાને ઓળખવામાં આવે છે. નરસિંહ મહેતાનું જન્મસ્થળ કયું છે, બરાબર, અને કર્મસ્થળ કયું છે કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. નરસિંહ મહેતાથી દયારામ સુધીનો સમયગાળો કયો સમયગાળો માનવામાં આવે છે? તો મધ્યકાલીન ગુજરાતી સાહિત્યનો સમયગાળો માનવામાં આવે છે, બરાબર. ઓકે, ત્યારબાદ તો મિત્રો આ હતા પ્રશ્નો આજના. તો મિત્રો આ આજના પ્રશ્નો હતા. આ છે આપણું ગુજરાતી સાહિત્યનો લેક્ચર 1. હવે લેક્ચર 2 આવશે, એના માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મળીશું નવી અપડેટ સાથે, તો સબસ્ક્રાઈબ કરી નાખજો WEBGURU. Thank you so much.